તો હાલો મિત્રો, કેમ છો ને બધા? તમારું સ્વાગત છે આપણે એક તૂટા ફૂટા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને મિત્રો, હું ત્રણ બે ત્રણ બ્લોગ ઉતારવાનો કરતો હતો, તો આજ ફાઇનલી યાર આપણો બ્લોગ આવી ગયો છે. પણ આપણે આની પહેલાં બ્લોગમાં એક ચેલેન્જ દીધો તો હો વ્યૂ આવે, એમાં હો વ્યૂ હજી છે નથી ને લાઈક હાવ ઓછી થઈ છે. મિત્રો, બહારનો આવો ક્યાંક નજારો છે, તમે જોઈ શકો છો. અત્યારના વાગ્યા છે મિત્રો, અત્યારના વાગ્યા છે છ ને પંચાવન થઈ છે, એટલે સાત વાગી ગયા છે. તો અત્યારે મિત્રો, હું બેઠા બેઠા યાર કોમ્પ્યુટરમાં માઇનક્રાફ્ટ ડાઉનલોડ કરતો હતો. તો માઇનક્રાફ્ટ ડાઉનલોડ થાય છે અત્યારે, પણ આ બહુ પહેલાંનું વર્ઝન છે, વિન્ડો એચપી છે આ વર્ઝન. તો અત્યારે કાંઈ અપડેટ તો આવ્યું નથી મિત્રો. તો તમે જોઈ શકો છો, અત્યારે માઇનક્રાફ્ટ ડાઉનલોડ થઈ છે. અઢીસો એમબીની માઇનક્રાફ્ટ છે, એકસો સાત એમબી એ પહોંચી ગઈ છે મિત્રો. તો હવે આપણા બ્લોગ રોજ બ્લોગ નહીં આવી શકે, કોક વાર આવી શકે, જ્યારે મને ટાઈમ મળી શકે ત્યારે. મારે હવે તો બોર્ડની પરીક્ષા તો પૂરી થઈ ગઈ છે મિત્રો. તો તમે બધા લાઈક કરી દો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, આ આપણે ડાઉનલોડ થઈ જાય પછી મળ્યા. તો સમજી જાવ, તો આપણે જ્યારે cricket રમવા જાવીએ, મેચ બેચ cricket, ત્યારે મળ્યા.
તો હાલો મિત્રો, અત્યારે આપણે ઉપર cricket રમવા આવી ગયા છીએ. ક્યારના રમીએ છીએ, તો અત્યારે યાદ આવ્યું કે બ્લોગ ઉતારવાનો છે. અત્યારે ચાલુ છે, અત્યારે અમારી બેટિંગ છે ને સામેવાળાની બોલિંગ છે, તો જોવી કેમ મારે. ચાલો જોઈ લેવી. ઉભો રે ભાઈ, વિડીયોમાં જોઈ લેવી. નાના છોકરા રમે છે. પહેલી વાર કેચ પકડ્યો તો ખુશ થયો છોકરો. જો ઉસો દડો નથી આવો. આમાં વધારે ભેગા અમુક નાના જ પ્લેયર છે. તો મિત્રો એમાં શું, મેં છક્કો માર્યો ત્યારે એટલે વિડીયો ન ઉતાર્યો. જો આ આ અનીશે વિડીયો ન ઉતાર્યો, છક્કો માર્યો હતો. કેવો છક્કો ઉડ્યો હતો?
અમીશ આઉટ આઉટ થતા બચી ગયો, અમે માફ કરી દીધો કેમ કે છોકરાઓને રમવા દેવા પડે ઘડીક વાર. મિત્રો દડો આવી ગયો છે, આપણે જોઈ આવી. ચાલો, આ આનું શું આનું શું નામ છે?
અનીશ.
અનીશ. આપણે શું ઓલા હાર્દિક પાંડ્યા, એ બિચારો કાળો છે પણ આ વ્હાઈટ થઈ ગયો.
હાલો, દડો મળી ગયો.
હા બોલ, આ છે ને નાખે તો દડા ફાસ્ટ બોલ કરી નાખ્યો.
નો બોલ એ અરમાન, નો બોલ, નો બોલ, નો બોલ.
હવે છઠ્ઠો હમ અજાન થાય. તો મિત્રો આમ દડો આવી ગયો છે, આઉટ તો નથી છે પણ હાથ દુખે એટલે બેટિંગ દી દીધી. આનો આનો હાથ દુખતો હતો તો આ બેટિંગ દી દીધી. હાથ દુખતો હતો એટલે બેટિંગ દી દીધી. કાંઈ નહીં, એમાં શું મને હાથ દુખે ને એટલે આઉટ દી દીધો મેં. હું તો આપણે કાંઈ નહીં.
તો હાલો મિત્રો, આજે આપણે બ્લોગનો ત્રીજો દિવસ છે મિત્રો. તો કાલ બ્લોગ યાર એન્ડ કરતા ભૂલાઈ ગયો હતો, એટલે કાલે આજે ત્રીજો દિવસ છે ને અમે ક્લિપ ઉતારી હતી. અમે આ જેટલો બ્લોગ ઉતારી પમદીનો બ્લોગ છે. કાલ એ ક્લિપ જેના મોબાઈલમાં ઉતારીને એ ક્લિપ ન આવી ગયો. પણ મિત્રો, મારે એ કહેવાનું છે કે મેં આ આ બધી આપણે ડુંગરા cricket રમતા તો એ બહુ લાંબો બ્લોગ નથી, ખાલી થોડીક એક ક્લિપ ઉતારી છે, એમાંથી ને હજી કટ થાય, કેમ કે એને ઉતારતા કાંઈ આવડ્યું નહીં. જ્યારે સારું હોય ત્યારે ઉતારવાનું, જ્યારે નબળું હોય ત્યારે આ ઉતારી નાખેલો છે એ અડધી ક્લિપ. ખબર નહીં કેવી ઉતરી છે, હું જ્યારે એડિટિંગ કરવા બેસી ત્યારે જોઈ લઈ અને જો એવું લાગે તો બધી મેં દેવું, તો નકર અડધી ક્લિપ તો ડિલીટ કરવી પડશે, કેમ કે સરખી ન ઉતારી ને અડધી મેં ઉતારી રાખવાની છે. તો મિત્રો આપણો બ્લોગ એન્ડ કરી દેવી, કેમ કે આજના દીમાં આપણે બ્લોગ અપલોડ કરી દેવાનો છે, કેમ કે આજે ત્રીજો દિવસ છે, ત્રણ દિવસથી બ્લોગ ઉતારું છું, એટલે એક દીમાં તો ઉતારી નાખ્યો તો પણ એન્ડ કરવાનું ભૂલાઈ ગયું હતું અને કાલે આપણી બધી ક્લિપ ન આવી ગઈ, દોસ્તારના ફોનમાં ઉતરો હતો એટલે. તો ચાલો મિત્રો, આપણને તમને યાર આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું અને આ બ્લોગમાં યાર સારો સપોર્ટ દેખાડજો, તમે સારો સપોર્ટ દેખાડજો તો હું યાર એવા બ્લોગ ઉતારીશ સારા સારા. તો ચાલો મિત્રો, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Thanks for watching, bye.